મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યોર મોક્ષે મામૃતાત. પવિત્ર મહાશિવરાત્રિનો પાવન દિવસ હોય અને આપણા મુખે ભગવાન મહાદેવના મહામૃત્યુંજય મંત્રના જાપ હોય તો 100% નહીં પણ 1001% ભગવાન ભોળાનાથના આશીર્વાદ આપણી પર વરસી જાય છે અને આપણું આયુષ્ય લાંબુ થઈ જાય છે. ઘણા લોકો મને પૂછતા હોય છે કે બાપુ, મહામૃત્યુંજય મંત્રના જાપ આપણે કરીએ તો 100% શું આપણું આયુષ્ય લાંબુ થઈ જાય? 100% ને 1001%. દેવાધિદેવ મહાદેવે સાક્ષાત કહેલું છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ મહામૃત્યુંજય મંત્રના જાપ કરતા હોય તેની પાસે યમરાજા આવતા નથી. યમરાજાને આદેશ કરેલો છે કે જે કોઈ જીવડો મહામૃત્યુંજય મંત્રના જાપ કરતા હોય ને, યમરાજા તમે તેને તેડવા નહીં જતા. આવું સાક્ષાત મહાદેવે યમરાજાને કીધેલું છે. એટલે શિવભક્તો ખાસ કરી અને પવિત્ર મહાશિવરાત્રિના દિવસે આપણે મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા જોઈએ. જો નિત્ય નિત્ય આપણે મહામૃત્યુંજય મંત્રના જાપ કરીએ તો શ્રેષ્ઠ કહેવાય જ, પણ મહાશિવરાત્રિના દિવસે આપણે મહામૃત્યુંજય મંત્રના જાપ કરીએ ને તો તેનું અધિક ફળ પ્રાપ્ત થાય છે. તો કઈ રીતે આપણે મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા? શિવભક્ત આપણે એમ કે હાલતા ચાલતા તો મહામૃત્યુંજય મંત્રના જાપ આપણે બોલી જ શકીએ છીએ, પણ જો શાસ્ત્ર રીતે મહાશિવરાત્રિના દિવસે, આ પાવન દિવસે આપણે શિવલિંગ સમક્ષ બેસી અને મહામૃત્યુંજય મંત્રના જાપ કરીએ ને તો તે સર્વશ્રેષ્ઠ ગણાય. પ્રથમ આપણે પ્રભાતે વહેલા ઉઠી એમ કહેવાય શિવલિંગનું થોડીક પૂજન કરી લેવું, થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પ ભગવાન મહાદેવને અર્પણ કરી દેવા, એક જળના લોટાથી ભગવાન મહાદેવને સ્નાન કરાવી દેવું, એક જ્યોત, એક દીવડો ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ પ્રગટ કરી દેવો, ગાયનો ઘીનો દીવો હોય તો તે શ્રેષ્ઠ કહેવાય. પંચામૃતથી ભગવાન મહાદેવને અભિષેક કરી લેવો. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ. શિવભક્તો બિલીપત્ર ચડાવવાના મંત્રથી આપણે શિવલિંગનું પૂજન કરી લેવું, થોડાક પુષ્પ ભગવાન મહાદેવને અર્પણ કરી દેવા, થોડાક ફળો ભગવાન મહાદેવને અર્પણ કરી દેવા. અને શિવભક્તો ત્યાર પછી એમ કહ્યું કે એકાંતમાં બેસી, જ્યાં એમ કે ઘોંઘાટ ના હોય ત્યાં ભગવાન શિવજીના દર્શન થતા હોય, શિવલિંગના દર્શન થતા હોય તેવું સ્થાન ઉપર આસન જમાવી દેવું. અને ત્યાર પછી મનમાં ને મનમાં મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યોર્મોક્ષે મામૃતાત. આવી રીતે આપણે 21 વખત છે, 51 વખત છે, 108 વખત છે, 1008 વખત છે, આવા એમ કે આખો દિવસ ભગવાન શિવમય બનાવી દેવો. મહામૃત્યુંજય મંત્ર બોલી શિવ નામ જપી આપણે પવિત્ર મહાશિવરાત્રિનો પાવન દિવસ કાઢવો જોઈએ. આખો દિવસ આપણે ભગવાન મહાદેવનું નામ લઈ અને દિવસ પસાર કરવો જોઈએ, તો જ ભગવાન મહાદેવની કૃપા આપણી ઉપર વરસે. અને કદાચ આપણે ભાગ્યમાં ઓછું આયુષ્ય લખાવીને આવ્યા હોય તો ભગવાન મહાદેવ આપણું આયુષ્ય લાંબુ કરી દે. પવિત્ર મહાશિવરાત્રિનો પાવન દિવસ હોય ને તે ખૂબ કલ્યાણકારી દિવસ હોય છે. આ દિવસે ભગવાન મહાદેવ દરેક લિંગોમાં વ્યાપ હોય છે. ઘરે નાનામાં નાનું શિવલિંગ હોય કે મોટા શિવાલયે તમે જાઓ, બધે ભગવાન મહાદેવ હયાત હોય છે. આવું સુંદર શિવ મહાપુરાણમાં સાક્ષાત મહાદેવે કીધેલું છે. એટલે ખાસ શિવભક્તો જે લોકો બીમારીથી પીડિત હોય અથવા આપણું મન મૂંઝાતું હોય કે આપણું આયુષ્ય ટૂંકું છે, મનમાં ને મનમાં વિચારો આવતા હોય, તે લોકોને ખાસ કરીને પવિત્ર મહાશિવરાત્રિના દિવસે મહામૃત્યુંજય મંત્રના જાપ કરવા જ જોઈએ. સુંદર એક આ નાનો એવો વિડીયો હતો જે મહામૃત્યુંજય મંત્રનો હતો. સુંદર આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.